હમણાં હાહુઓ બે બેઠા હતા. હવે હાહુઓ બે બેઠા હતા ને એટલે એની હાહુએ વહુને કીધું, હો ઈ કે હો, ઈ કે તને કાંઈ ખબર છે? ઈ કે હા. ઈ કે આપણા ગામમાં ઈ કે મોટી ઉંમરના જે મંજી દાદા છે ને એને મણી બેહારી. એટલે એની વહુએ કીધું 90 વર્ષે દાદાએ મણી બેહારી. હવે એને કાંઈ ખબર નહોતી ને એમ કે 90 વર્ષે બીજી એક બાઈ ઘરમાં લાવ્યા. પછી એની હાહુએ કીધું બેટા એમ નહીં, મોચો ઉતરાવીને આંખમાં મણી બેહારી. એટલે ઘણી વાર આ થાય, પણ આજ આનંદ, આજ ઉત્સંગ, આજ સખી સગુણોને આવો સરસ મજાનો શુભમ સોસાયટીમાં કંસન વર્ષો મેં, કારણ કે આજે એટલી બધી માતાઓ બહેનો બેઠી છે, એની મારે એક નાની એવી ટકોર કરવી છે કે કદાચ આ સમયની માલિપા અને આ સમાજમાં સાહેબ અત્યારે એટલી બધી બહેનો દીકરીઓ જે ગેરમાર્ગે જાય છે ને એની નાનકડી એવી વાત કરું કે સાહેબ અત્યારે તમે જે ભાગીન લગ્ન કરો છો ને એની જગ્યાએ જાગીન લગ્ન કરજો. કારણ કે જો જાગીન તમે કરશો ને તો સાહેબ કોઈ દી તમારે હેઠું તમારા મા બાપને જોવા જેવું નહીં થાય. અને સાહેબ એટલી એક વાત કરજો કે જેથી તમે કોઈ પણ 18 વર્ષે કે 20 વર્ષે કોઈ પણના પ્રેમમાં પડો ને તો સાહેબ એ તમે જે તમારો ફ્રેન્ડ હોય ને એ તમને કેટલી વસ્તુ આપે ને એક તમે લખજો. કદાચ તમને 25-50 રૂપિયાની ચોકલેટ આપશે, બે જોડ કપડાં આપશે, 100-200 પેટ્રોલના આપશે, 6 મહિના કે વરસથી ઉજીને કેટલો ખર્ચો કરે ને એ ખાલી એક બાજુ લખજો ને એનું ટોટલ મારજો. અને તમારા મા બાપે જેથી જન્મ દીધો તો ને 20 વર્ષની કરી હતી ને કેટલો ખર્ચો કર્યો ને એક ઈ ટોટલ મારજો. અને જો તમને એમ લાગે કે મારા મા બાપ કરતા વધારે ખર્ચો આ એક વર્ષમાં કર્યો તો ભાગીને લગ્ન કરજો. સાહેબ હું તમને ના નથી પાડતો. જો આપણે આપણા મા બાપને સાહેબ હેઠું જોયા જેવું કરીને એક 6 મહિનામાં 5000 રૂપિયાનો ખર્ચો કરે અને જો એની હારે હું તમે ભાગીને જતા રહેવી સાહેબ, તો સાહેબ આપણા મા બાપે આખી જિંદગી ઇજ્જત કમાવામાં ખોઈ હોય તો એ સાહેબ 2 સેકન્ડની માલપા આપણા મા બાપની ઇજ્જત સાહેબ આપણે ખોઈ નાખવી છે. એ સાહેબ આપણે ધ્યાન રાખવાનું છે. અને મા બાપને ખાલી એક જ હોય કે મારા આંગણાની માલપા દીકરી છે ને, તો સાહેબ જેના આંગણાની માલપા દીકરી હોય ને એનો બાપ દાતાર હોય એટલું યાદ રાખજો. અને જેના આંગણાની માલપા દીકરી હશે ને એનો બાપ પછી દાતાર બનશે. કારણ કે એને એક મા બાપને અબળખો હોય, મા બાપને એક એવી આશા હોય કે મારી દીકરીને મારા હાથે કન્યાદાન દેવું છે. મોટામાં મોટું જો કોઈ દાન હોય ને તો એ મા બાપ કન્યાદાન દે છે. અને કન્યાદાન જેથી હું તમે સીણવી લેવી ને તેથી મા બાપને સાહેબ સમાજની માલપા કઈ જાવા જેવું ને હેઠું જોયા જેવું નથી રહેતું, એટલું યાદ રાખજો. અને મારા ભાઈઓને એટલી વિનંતી કરું છું, કદાચ તમે કોઈ નાના માણસોની દીકરી લાવો ને, કોઈ મધ્ય વર્ગની દીકરી લાવો ને, તો સાહેબ એના મા બાપની જો મને તમને હાય લાગી ગઈ ને તો કોઈ દિવસ નહીં પણ હાથ પેઢી એની હાય જો મને તમને લાગશે ને કોઈ દી હું તમે બે પાંદડે નહીં થાવી, એટલું યાદ રાખજો.
કારણ કે આ સમયની માલિપા હું જો કોકની દીકરી લાવું તો આપણા ઘરે એમ કે ભાઈ ભાઈ કે ફલાણો જો છોકરી લઈ આવ્યો, પણ જો ઈ જગ્યાએ મારી તમારી બેન દીકરી ગઈ હોય ને તો હું તમે શું કહીએ કે મારી નાખું, કાપી નાખું, આમ કરી નાખું. તો સાહેબ તમે લાવ્યા હતા ઈ કોકની બેન દીકરી છે, ઈ કોકની સાહેબ બાપની દીકરી છે, તો એને ભાઈને સાહેબ ઘણું દુઃખ લાગતું હોય. પણ જે કરો ઈ જોઈ વિચારીને કરજો. અને સાહેબ તમે કદાચ આડાવડું પગલું ભરો ને તેથી મા બાપની સામે જોજો, પોતાના ભાઈ બહેનની સામે જોજો, અને તમે જે ભગવાનને ઈષ્ટદેવને માનતા હોય ને એને સામે એક દીવો પ્રગટાવી બે આંખ બંધ કરી અને જે તમારા 18, 20 કે 25 વર્ષ થયા હોય ને એનું આખું સરવૈયું તમારી સામે સાહેબ સામું આવશે. અને તેથી ખાલી ભગવાનને એટલી પ્રાર્થના કરજો કે જેથી હું નાની હતી, જેથી હું નાનો હતો, તેથી મારા મા બાપે મારા માટે કેટલું કર્યું છે. મારા મા બાપે સંપલ નથી પહેર્યા, મારા મા બાપે ફાટલા તૂટલા કપડાં પહેર્યા છે ને મને હારા કપડાં પહેરાવ્યા છે, મને હારા બૂટ સંપલ લઈ દીધા. અને આ 6 મહિનામાં સાહેબ હું આની હારે જાઉં છું તો આનું પરિણામ કેવું આવશે? જો તમારા મનમાં એવો વિચાર આવે કે આ પરિણામ સારું આવે તો પછી તમને રામા પીરે ન રોકે, પછી તમે જાજો. પણ સાહેબ તમારે ઈષ્ટદેવ તમને કહે કે આ પગલું ન ભરતા, કોઈ દિવસ પગલું ભરતા પહેલા તમારા માતાજી પાસે રજા લેજો, તમારા ઈષ્ટદેવ પાસે રજા લેજો ને પછી જે કરવું એ કરજો. વધારે મારે એ બાબતે વાત નથી કરવી, કારણ કે આટલા બધા જાગૃત અને મધ્યમ વર્ગ. અને પહેલી વાત એ કરું કે આપણે પટેલ સમાજની હું કોઈની ટીકા નથી કરતો, પણ એક વાત પાકી છે કે પટેલ સમાજના લોકો છે મોટી મોટી બધા વાતો કરે છે, બણગા ફેંકે, બધી વાત સાચી, પણ તમે નાના માણસો કામ લઈને જાઓ, કોઈ પણ કામ લઈને જાઓ, નાના માણસોનું કોઈ દિવસ કે કામ થયું નથી. અને સાહેબ થાય નહીં એટલું યાદ રાખજો. કાં તો તમારી પાસે રૂપિયા આવશે, કાં તો તમારી પાસે કંઈક પાવર હશે, તમારી પાસે કાંઈક લાગવત હશે, તો જ તમારું કામ થાય. એટલા માટે આપણા મધ્ય વર્ગ લોકોને તો એટલી જ વિનંતી કરું કે જેટલી બને ને એટલી મહેનત કરજો, આપણા પરિવાર ઉપર ધ્યાન દેજો. અને સાહેબ મારે તમારે કે લાંબો હાથ ન કરવો પડે ને એ ભગવાન પાસે તમે પ્રાર્થના કરજો, એટલું યાદ રાખજો, કારણ કે મારું તમારું બીજું કોઈ કામ નહીં કરે. અને બીજી વાત એ કરું કે કદાચ આપણા સમાજના આપણા અગ્રણીઓ, હવે જીવનભાઈ છે, હું આ Sosaytina માલપા રહું છું, તો કદાચ નાનો મોટો પ્રસંગ હોય તો જીવનભાઈ મને એમ કહે કે તુષાર આવજે કલાકાર તરીકે, તો હું એને 50,000 રૂપિયા કહું તો એમ કે હવે એટલા બધા થોડા હોય, થોડાક લઈ લે ને. તો આપણે એમ કે તમારે જે દેવું હોય દેજો, એટલે મને 2-5 હજાર રૂપિયા કવરમાં આપે એટલે હું લઈ લઉં. પછી કદાચ 5 Sosaytiનો ભેગો પ્રોગ્રામ થાય અને મોટો પ્રોગ્રામ થાય તો શું કે ન્યાય ઈ નો હાલે, ઈ કે ઈ સ્ટેજ મોટું છે. કારણ કે સાહેબ આપણા સમાજે આપણા પટેલના કલાકારો મોટા થવા જ નથી દીધા સાહેબ, ઠેઠ સુધી નાના જેવા દીધા છે, એટલું યાદ રાખજો. કારણ કે આમાંથી કોઈ પણ નાનો વ્યક્તિ હશે ને આવા મોટા માણસો સપોર્ટ આપશે ને કોઈ પણ ક્ષેત્રની માલપા, તો જ મારો તમારો વિકાસ થશે, તો જ મારા તમારો કોઈ પણ આપણું સપનું હશે એ સાકાર થાય, બાકી કોઈ સપનું સાકાર નહીં થાય, એટલું યાદ રાખજો. પણ આટલી બધી માતાઓ બહેનો બેઠી છે અને આ એટલું બધું જો આ મહિલા મંડળ છે ને, મને મહિલા મંડળ જીવનભાઈ બહુ ગમે, મારે નથી એટલે.
એટલે મહિલા મંડળ નહીં, આમ જ નથી. મને હમણાં એકવાર ભાવેશભાઈ કહેતા હતા મને કે તમારે તુષારભાઈ લગ્ન કરવા છે? મેં તું એકવાર કરવા છે જીગાભાઈ. મને કે તો હારૂનભાઈને અત્યારે સાઈડ બહુ હાલે છે, તો એ કે અમારે ત્યાં કે મોટા બિલ્ડરો આવે અને એ ગામડા બાજુની છોકરી છે, તો તાર લગ્ન કરવા હોય તો એકવાર પરણાઈ દો. મેં તું કાંઈ વાંધો નહીં, આપણે એકવાર લગ્ન કરવી. તો મને કે તું હું તને જેથી કહું ને તેથી ત્યાર થઈને મારી ઓફિસે આવજે. મેં તો વાંધો નહીં. એટલે એનો મને ફોન આવ્યો ભાવેશભાઈનો, મને કે હારૂનભાઈ નવરા છે ને આપણે આ છોકરી જોવા જવાની છે. મેં તો કાંઈ વાંધો નહીં. મેં જવાનું ક્યાં એ તો કયો. મને કે તું સાનો માનો બેન તાર લગ્ન કરવાના. મેં તો મારે કરવા. હવે 32 વર્ષ વાટ જોઈ, હું 2 કલાક વાટ ન જોઉં. પછી તો હું તો જો દાઢી બાઢી કરાવી, હું નવા કપડાં પહેર્યા, બૂટ બૂટ પહેર્યા. પછી ગાડીમાં હું તો વરાજો એટલે હું આગળ બેસી ગયો, આ પાછળ હારૂનભાઈ આગળ અને ડ્રાઈવર ગાડી ચલાવતો હતો. પછી કામરેજ ટોલ નાકું ઉઠ્યું. પછી મેં કીધું ભાઈ હવે જવાનું ક્યાં? મને કે ધીરો રે ને ભાઈ તાર લગ્ન કરવા. મેં લગ્ન કરવા. હું તો શાંતિથી બેઠો. પછી વડોદરા ઉઠ્યા, પછી વડોદરાથી ગોધરા બાજુ વાળી. એટલે મને નક્કી થઈ ગયું આ જીજી હતરમાં લઈ જતા લાગે. તોય હું તો પાછો પડ્યો જ નહીં. મેં તો ગમે ત્યાંથી મારું ઘર બાંધી દે તો બહુ થઈ ગયું. પછી ત્યાં ગયા ને એટલે આપણને ખબર હોય, ત્યાં આપણે આ પટેલ સમાજમાં બહેનો બેઠી છે ખબર હશે કે અહીંયા આપણે કોઈ છોકરો જોવા આવે ને તો એક પાણીનો નાનો એવો ગ્લાસ કા કળશો લઈને દીકરી મૂર્તિયાને દેવા જાય. હવે ન્યા એવો રિવાજ નથી, જે ગયા છે ખબર હશે, હું તો ગયો એટલે મને ખબર છે, ન્યા ગાગર જેવડો કળશો લઈને છોકરી આવે. હવે ગાગર જેવડો લોટો લઈને છોકરી પાણી દેવા આવી. એટલે મને ભાવેશભાઈ કીધું, મને કે જો છોકરી ગમે ને તો હળવેક થઈને મને કોણી મારજે એટલે મને ખબર પડે આ ગમે છે. મેં કીધું વાંધો નહીં. તા તો આમથી રૂમઝૂમ ઠુમુક, રૂમઝૂમ ઠુમુક, રૂમઝૂમ ઠુમુક, રૂમઝૂમ ઠુમુક, તે મેં આમ કરીને કોણી ભાવેશભાઈ મારી. મેં તો આ આપણને ગમે. મને કે આ ધીરો રે, આ છોકરી માં છે. મેં તો કાંઈ વાંધો નહીં, ઘડી હજી મેં તો નિરાંત રાખું, મારે કાંઈ ઉતાવળ નથી. પછી તો એવો મોટો ઢોલિયો ઢાળેલો, આ બાજુ છોકરી બેઠી એની મારી નહીં, ભાઈ આ બાજુ હું બેઠો. હવે બે મને ભાવેશભાઈ કે મને કે કામ કરીને અહીંયા ઠેઠ આવ્યા છો તમે બે વાતચીત કરી લો ને તો આપણે બીજો ધક્કો નહીં. મેં તો કાંઈ વાંધો નહીં. એટલે મેં એને પૂછ્યું, મેં તો તમારું નામ? તે મને કે પ્રિયંકા. મેં તો અહીંયા જીગાભાઈ પ્રિયંકા હોય નહીં, પણ તોય મેં તો કાંઈ વાંધો. મને કે તમારું નામ? મેં તો તુષાર. મને કે તમારે રહેવાનું? મેં તો સુરત, ગારિયાધાર પાસે નવા ગામ મારું ગામ. ત્યાં સુધી વાંધો નહીં. પછી હળવેક દિન જો એ છોકરી ન બોલી હોત ને છેલ્લા શબ્દો તો હું આજ પૌણી ગયો હોત. પછી હળવેક દિન મને પૂછ્યું, મને કે વિમલ પડી છે?
મેં તો હોપારીનો કટકોય કોઈ દી ખાતો નથી. તો મને કે ભાવેશભાઈને પૂછો નહીં કે અડધ્યું બળદ્યું હોય તો આપતા જાય. પછી નક્કી કર્યું પાળીઓ થઈ જવું છે પણ એણપા નથી જવું. પછી મને કે ભાવેશભાઈ ના અરુણભાઈ મને કે હજી તુષાર એક વાર ટ્રાય કરવી પછી તારો નસીબ. તે મેં તું કાંઈ વાંધો નહીં. મને કે દીકરીને થોડુંક ઈ કે ઠસકું છે. મેં તું થોડુંક ઠસક્યું હોય ને તો મને કાંઈ વાંધો નથી, મારે એને કોઈ ઘોડાની રેસમાં નથી મોકલી, મને ત્રણ ટાઈમ રાંધીને આપે, ટિફિન કરી દે, હું કામે હોય જાઉં, ખવડાવે, બહુ થઈ ગયું. મેં તું છે જ એવું ઠસ્યું હોય તો વાંધો નહીં. હવે પાછા એમ જોવા ગયા, પણ સાહેબ આમથી દીકરી આવીને છે જ એવું ઠસક્યું કીધું ને હાથમાં રકેબી ને એક હાથમાં કેટલી, પણ છે જ ઠસક્યું કીધું, પણ કઈ રીતે તમને ખબર? મેં કીધું આમાં થોડુંક જ સારું છે, આમાં થોડુંક જ 90% સારું છે, ખરાબ છે 10%. તોય મેં આ પાડી. પછી એણે કીધું એમ પછી ભાવેશભાઈને કેવરાવશું, હજી ફોન આવ્યો નથી, વરસ થઈ ગયા 3, હજી જે જે એમ કે પછી ફોન કરશું, હજી કોઈના ફોન આવ્યા નથી. એ જ રીતે આ કોલવાડ વિસ્તારમાં કોઈ કામ કરવા આવે ને એમ કે ફોન કરશું, હજી કોઈને સાહેબ એક ખીલ્લી નથી ખૂટે. રાજુભાઈ વઘાસિયા ખોટું હોય તો કહેજો, કારણ કે સાહેબ જે આપણા છે એ આપણા સરપંચ છે. અને જેટલું મારા તમારા સોસાયટીમાં જે કાંઈ કામ હોય, કદાચ પ્રમુખ હાજર ન હોય, તમે કદાચ કામ લઈને જાઓ ને તો સાહેબ એ પ્રમુખ ખાલી ફોન કરી દે ને એની હાજરીમાં તમારા કામ થઈ જાય. એવા જો કોઈ લોક લાડીલા હોય ને સરપંચ, તો એ આપણા હારૂનભાઈ તેલી છે. અને આજ હું તમે ગામડાઓની માલપા રહેતા હશું, મને તમને ખબર હશે કે ગામડાઓની માલપા જે સરપંચો હશે, આજે મારું કાર્યદારભાઈ નવા ગામ છે, આ 10 વર્ષ ત્યાં આજ મારી શેરીની માલપા ઓલા સરપંચે મંજૂર કર્યા હતા, બીજા સરપંચને પૂરા થવા 5 વર્ષ આવ્યા ત્યારે જે અડધી શેરીમાં બ્લોક આવ્યા. હવે મને લાગે મારો છોકરો જેથી જન્મ છે ને તેથી મારી શેરીમાં કામ પૂરા થાય, હું તો વયો ગયો હોઈશ. પણ આપણી સોસાયટીમાં સાહેબ ખાલી આ 5 વર્ષની માલપા એક સોસાયટીમાં એક કામ બાકી નથી રહેતા, એવા આપણા અરુણભાઈ છે. પણ વધારે વાત ન કરતા આજે સિદ્ધેશ્વર મહાદેવના સાનિધ્યમાં હું તમે આટલી બધી મોટી સંખ્યામાં ભેગા થયા છીએ. આ જીવનભાઈ અને આ ભાઈ શ્રી આપણે એન્કર દામજીભાઈ, ઉપપ્રમુખ પ્રફુલભાઈ, એના અમે બધા આભારી છીએ. કારણ કે સાહેબ આઠમના દિવસે પોતાનો કિંમતી સમય કાઢીને આ બધાય પ્રમુખોનો, અરુણભાઈનો અને આ બધાયનો આજે સન્માન ગોઠવ્યું. અને આજે આ તમારા મહાદેવના મંદિરને 1 વર્ષ પૂર્ણ થયું. 1 વર્ષ કેમ જતું રહ્યું આજ મને તમને ખબર નથી. હજી 1 વર્ષ પહેલા હું તમે ભેગા થયા ત્યાં એમ લાગે છે જીવનભાઈ મહિનો નથી થયો. સાહેબ આવા મહાદેવના સાનિધ્યમાં હું તમે જો રોજ આવશું અને મહાદેવની પાસે હું તમે કોઈ પણ પ્રાર્થના કરશો ને સાહેબ, તો એ મારી તમારી સ્વીકારશે ને. આપણા સાક્ષાત સિદ્ધેશ્વર મહાદેવ છે સાહેબ, એમના માટે એકવાર જોરદાર તાળીઓના ગગડાટ સાથે વધાવો. અને બીજા અમારે આ ભાઈ, હું નામ મને લતીફભાઈ, જો એ મોટી આપણે કબાડી હાકે આ ટોલ નાકા ભાઈ, જેટલી કબાડી છે ને ફોર વ્હીલ ની ભાઈની છે. કોઈ પણ ને ફોર વ્હીલ ના પેર પાર્ટ જોતા હોય ને તો ન્યાયથી લઈ આવજો. જૂના ગાડીના મોડલ હશે ને તોય મળી જાહે. તમારી પાસે પૈસો એક પણ નહીં લે, પણ ગૂગલ પે લે જે થાય એ. હા, એમ તો ન કહેવાય. પણ વધારે વાત ન કરતા જીવનભાઈને વિનંતી કરું કે આજે તમામ પ્રમુખોનો, અરુણભાઈનો અને આજે એમના પરિવાર ફેમિલી પણ આજ સાથે આવ્યા છે. આજે એનો પણ મને ગર્વ છે. એકવાર એમના માટે જોરદાર તાળીઓના ગગડાટ સાથે. આજે તમને એક નાનકડી એવી વાત કરતો, વધારે વાત નથી કરી. અરુણભાઈ હમણાં વિદેશમાં ગયા ને, એટલે મેં વળી પોસ્ટ મૂકી કે અમારા સરપંચ વિદેશ ગયા, તો લોકોએ એવું કીધું એ કે આપણા પૈસે ઈ હારામાં હારી ફ્લાઇટમાં વિમાનમાં બેસીને વિદેશ ગયા, તો ત્યાં રિક્ષાઓ હાલે છે, ત્યાં ટેમ્પા હાલે છે, ત્યાં બસો હાલે છે. ત્યાં તો સાહેબ હું જાઉં કે ઈ જાય, ગમે જાય ને પ્લેનમાં જવું પડે, એમાં કોઈને હાલી ન જવું પડે. આવું લોકો કે ઈ કે ત્યાં પ્લેનમાં બેસી ગયા, હારી હારી ફ્લાઇટમાં ગયા. હવે મારી તમારી પાસે 5 પૈસા થઈ જાય સાહેબ, આપણે 10 લાખ રૂપિયા લોન કરીને હારી ગાડી લઈને જાવી છે, તો આને તો આ ઘરના બિલ્ડરો છે, ઘરની જમીનો છે, બધું છે. આજે ઈ લોકોને ઈ નથી ખબર કે ખોલવડ વિસ્તારમાં એને જમીનો છે, સાઈડો હાલે છે. અને સાહેબ આવી વાતો કરતા હોય કે સાહેબ એની પાસે કાંઈ નથી ને વિદેશની ધરતી ઉપર ફરે છે. અને હમણાં આવ્યા 22 દિવસ પછી આ તમામ Sosaytina પ્રમુખે સન્માન સમારોહ ગોઠવો. સાહેબ એનું મોઢું નહોતું દેખાતું, એટલા બધા પ્રમુખોએ હાર પહેરાવીને એમનું સન્માન કર્યું. મેં ફેસબુક ઉપર એમની પોસ્ટ મેકી તો લોકો શું કે ખબર, પોસ્ટ તમે ક્યારેક વાંચજો તો એમ કે હજી તો આપણા ગામના સરપંચ કોણ છે કોઈ ઓળખતા નથી, તમે કે આ લોકોને સન્માન કરો છો. અરે ભાઈ તને નથી ખબર આપણા ગામના સરપંચ કોણ છે? આનું સન્માન તમારાથી જીરવાતું નથી. આનું સન્માન જીરવવા તમારે બીજો જન્મ લેવો પડશે. હું ચોખ્ખું એને કહું, અને મારે કોઈ બીક નથી, કારણ કે જો મારા લગ્ન નહીં થયા મને બીક હોય મારે વેવાઈ ત્યાં જઈને મારું તોડાઈ નાખશે. અને એ કાંઈ અત્યાર સુધી ધ્યાન દીધું નથી, એ કાંઈ દેવાના નથી. હું એકલો જ છું અને એકલો રહેવાનો છું, મારે કોઈની હારે લેના દેના નથી. આવા સારા કાર્ય થતા હોય તો હું આવા સારા કાર્યમાં સપોર્ટ આપું છું અને આવા લોકો મારા મિત્ર છે એટલે મને આવી જગ્યાએ લઈ જાય ને સારા પ્રોગ્રામો આપે છે અને મારું હાલે છે અને તમારું હાલે છે. વધારે વાત ન કરતા, કદાચ નાના મોટે મોટી વાત થઈ ગઈ હોય તો ભૂલ ચૂક માફ કરજો. જય હિન્દ, જય ભારત.